મિત્રો, આ વિડીયો આપનું જીવન પણ પરિવર્તન કરી શકે છે, તો ખાસ કરીને દરેક ભાઈઓ તથા બહેનો આ વિડીયોને ખાસ અંત સુધી જરૂરથી નિહાળજો. આજના આધુનિક જમાનામાં હંમેશા તમે જોયું હશે કે અમુક લોકોનું હસતું ખેલતું પરિવાર ટૂંક સમયમાં બરબાદ થઈ જાય છે. તો આવું થવાના કારણો શું હોઈ શકે? મિત્રો, શાસ્ત્રો પ્રમાણે અમુક બાબતોનું જીવનમાં ખાસ ધ્યાન રાખવું પડે છે. જો આ બાબતોનું આપણે ધ્યાન રાખતા નથી તો આપણા પરિવાર ઉપર ઓચિંતી કોઈ આફત આવે છે અથવા તો ઘર કંકાસથી પરિવાર જુદા થવા લાગે છે. તો મિત્રો, આ વિડીયોમાં અમે આપને 25 એવી બાબતો જણાવીશું જેનું ખાસ તમે ધ્યાન રાખશો તો તમારા પરિવાર પર ક્યારેય પણ કોઈ મુસીબત નહીં આવે. આ વિડીયો દરેક હિન્દુ ભાઈઓ, બહેનો અને વડીલો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ વિડીયોમાં અમે તમને શાસ્ત્રો પ્રમાણેના ચોક્કસ 25 નિયમો અને ઉપાયો બતાવવા જઈ રહ્યા છીએ. વિડીયોની શરૂઆત કરતા પહેલા એકવાર આ વિડીયોને લાઇક કરી અને કોમેન્ટ બોક્સમાં આપ જે પણ ભગવાનને માનતા હોય તેનું નામ જરૂરથી લખી નાખજો, જેથી તે ભગવાનની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર 1, ક્યારે પણ ઘરની અંદર બૂટ કે ચપ્પલ પહેરીને ના ચાલવું જોઈએ. આવું કરવાથી ઘરમાં રહેલ લક્ષ્મીમાના આશીર્વાદ જતા રહે છે. હંમેશા બૂટ ચપ્પલને બહાર કાઢવા જોઈએ. નંબર 2, ઘરમાં આવેલ કોઈ પણ પશુ પક્ષી, બિલાડી કે ગાયને ક્યારે પણ મારવું ના જોઈએ. આવું કરવાથી તમે પાપમાં પડી શકો છો, તેમજ ભાગ્યમાં અડચણરૂપ બાધાઓ આવવાની શરૂઆત થાય છે. નંબર 3, ઘરે આવેલા કોઈ પણ અજાણ્યા વ્યક્તિનો ક્યારે પણ અપમાન ના કરવું જોઈએ. જો તમે કોઈ અજાણ્યા વ્યક્તિનું અપમાન કરો છો તો આવતા સમયની અંદર તમારું પરિવાર વેરવિખેર થવાની પૂરી સંભાવના રહેલી છે. નંબર 4, ઘરના આંગણે આવેલ કોઈ પણ કિન્નર લોકોને ક્યારે પણ જેવા તેવા શબ્દો ના કહેવા જોઈએ. કિન્નર લોકોના આશીર્વાદ લોકોને કરોડપતિ બનાવી શકે છે. તેમજ જો કિન્નર લોકો બધું આપે છે તો લોકો રોડ ઉપર પણ આવી જાય છે. આજના જમાનામાં સાચા તથા ખોટા બંને કિન્નર લોકો જોવા મળે છે, પરંતુ કોઈ પણ કિન્નર હોય તમે તેને દાન નથી આપી શકતા તો તેને જેવા તેવા શબ્દો કહેશો પણ નહીં. નંબર 5, ગરીબ લોકોને ક્યારે પણ ગરીબ શબ્દોથી બોલાવવા નહીં. આવું કરવાથી તમારી પાસે રહેલ ધન સંપત્તિ સમયની સાથે ખૂટવા લાગે છે, તેમજ તમે પણ ગરીબી તરફ પ્રયાણ કરવા લાગો છો. જેથી કોઈ પણ ગરીબ લોકો જોવા મળે તો તમારાથી થતી મદદ કરો, પરંતુ ગરીબ શબ્દ વાપરવો નહીં. નંબર 6, ઘરના આંગણે આવેલ કોઈ પણ લોકોને હંમેશા ગરમ ભોજન આપો. સાંજનું કે સવારનું ક્યારે પણ આપશો નહીં. ઠંડુ ભોજન આપવાથી તમારા ઘરમાં ધનના દેવતા નારાજ થાય છે, તેમજ આવતા સમયમાં ધનની અછત થઈ શકે છે. નંબર 7, ઘરમાં રહેલા નાના છોકરાઓ સાથે ક્યારે પણ જૂઠું બોલવું કે ખરાબ શબ્દો વાપરવા નહીં, કારણ કે નાના છોકરા છે તે ભગવાનનું સ્વરૂપ હોય છે. તમે જે પણ તેની સાથે વ્યવહાર કરશો તે સીધો જ ભગવાન જોઈ રહ્યો છે અને તેનું પરિણામ આપણે ભોગવવું જ પડે છે.
નંબર 8, સવારમાં ઉઠતાની સાથે જ ઘરના કોઈ પણ વ્યક્તિ ઉપર ગુસ્સો કરવો નહીં. સવાર સવારમાં ગુસ્સો કરવાથી તમારો આવનારો સમય ખૂબ જ નબળો પડે છે, તેમજ તમે દુર્ગતિ તરફ ચાલવા લાગો છો. નંબર 9, કોઈ પણ વ્યક્તિએ પોતાની પત્નીને ક્યારેય પણ ગાળો આપવી નહીં. જે પણ પતિ પોતાની પત્નીને ગાળો આપે છે તેને નર્કની પ્રાપ્તિ થાય છે, તેમજ આવતા સમયની અંદર ધંધો નોકરીમાં પણ તેને ખૂબ જ સંકટનો સામનો કરવો પડી શકે છે. નંબર 10, જે પણ વ્યક્તિ પોતાના મા બાપને અવગણે છે તે વ્યક્તિ આવનારા સમયમાં ખૂબ જ હેરાન થાય છે. તે વ્યક્તિના સંતાનો પણ તેમને ખૂબ જ હેરાન કરે છે. આ એક કુદરતનો નિયમ છે. મિત્રો, નિયમ નંબર 11ની વાત કરીએ તેના પહેલા મિત્રો, જો તમે આ ચેનલ પર નવા દર્શક હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવી જ માહિતી સમયસર સાંભળવા મળતી રહે. તો ચાલો મિત્રો, હવે નિયમ નંબર 11ની વાત કરી લઈએ. નંબર 11, કોઈ પણ સારા અવસર કે સારા પ્રસંગે મા બાપને પગે લાગનાર સંતાન દુનિયાના કોઈ પણ ખૂણે ક્યારેય પાછો પડતો નથી. તો હંમેશા ક્યારેય સારો અવસર આવે કે સારો તહેવાર આવે તો મા બાપને પગે લાગવાનું ક્યારે પણ ચૂકશો નહીં. નંબર 12, જે પણ પત્ની પોતાના પતિથી જૂઠું બોલે છે કે વાતો છુપાવે છે તો આવનારા ટૂંક સમયમાં તેનું પરિવાર બરબાદ થવાના માર્ગે જતું રહે છે. જેથી ક્યારે પણ પતિથી કોઈ વાત છુપાવી નહીં. નંબર 13, મંદિરમાં પ્રગટાવવામાં આવતા દીવામાં ક્યારે પણ ભેળસેળવાળું ઘી વાપરવું નહીં અથવા તો ખરાબ ઘી વાપરવું નહીં. આવું કરવાથી આપણા ઘરમાંથી ભગવાનના આશીર્વાદ જતા રહે છે. નંબર 14, ગણપતિજીની મૂર્તિ કે ફોટા ક્યારે પણ ખંડિત રાખવો નહીં. ખંડિત ફોટો કે મૂર્તિ રાખવાથી ઘરમાં આવેલ રિદ્ધિ સિદ્ધિ જતી રહે છે. નંબર 15, ભૂલથી પણ ક્યારે ગાય માતાને લાકડી મારવી નહીં. ગાય માતાને લાકડી મારવી તે 32 કરોડ દેવતાને લાકડી મારવા સમાન છે. જો આપ ગાય માતાને ભોજન નથી આપી શકતા તો પ્રેમથી દૂર ખસેડી શકો છો. નંબર 16, ઘરમાં રહેલ મંદિરમાં ક્યારે પણ ગંદકી રાખશો નહીં. હંમેશા મંદિરની સાફ સફાઈ કરતા રહેશો તો સમગ્ર પરિવાર પર ભગવાનના આશીર્વાદ બન્યા રહેશે, તેમજ પરિવારમાં ક્યારેય કોઈ વ્યક્તિનું સ્વાસ્થ્ય બાબતે હેરાન નહીં થાય. નંબર 17, હંમેશા ઘરના કોઈ પણ પ્રાઇવેટ વાહનમાં માતાજીનો દોરો કે માતાજીનો ફોટો કે કોઈ પણ માતાજીની વસ્તુઓ રાખવાથી ક્યારે પણ તમે રસ્તા પર હેરાન થશો નહીં. સાથે જ બીજા સંકટોથી દૂર રહેશો, કારણ કે હંમેશા એક સકારાત્મક ઉર્જા તમારી સાથે રહે છે અને નકારાત્મક ઉર્જાઓ દૂર રહે છે. નંબર 18, કોઈ પણ અવાવરી જગ્યાએ ક્યારે પણ કશું ખાશો નહીં કે ઊભા રહેશો નહીં. આવું કરવાથી ત્યાં રહેલ નકારાત્મક શક્તિઓ તમારી સાથે આવી શકે છે. હંમેશા ભગવાનનું નામ લઈને જ કોઈ પણ અવાવરી જગ્યાએ ઊભા રહો. સૌથી શ્રેષ્ઠ તમે હનુમાનજીનું નામ લઈ શકો છો.
નંબર 19. કોઈ પણ બિલાડી જો તમારો રસ્તો ઓળંગીને જતી રહે છે તો ગભરાશો નહીં, કારણ કે તે પણ એક જીવ છે, તે પણ પોતાના સંતાનો પાસે જઈ રહી છે. તો બસ ભગવાનનું નામ લઈ અને તમે ત્યાંથી આરામથી નીકળી શકો છો. તમારા ઉપર કોઈ પણ પ્રકારની મુસીબત નહીં આવે. નંબર 20. હંમેશા દરેક વાતમાં કંજુસાઈ કરતો વ્યક્તિ ક્યારે પણ જીવનમાં ખુશ રહી શકતો નથી. એક સમયે દરેક વ્યક્તિને દુનિયા છોડીને જવાનું છે, તો પછી થોડું જીવનને માણીને ઓછી કંજુસાઈ કરીને થોડું ખુશ થઈને જવામાં કંઈ ખોટું નથી. નંબર 21. ખાસ મિત્રો, જ્યારે પણ તમે રાત્રે રસોઈ બનાવો છો ત્યારે જમ્યા પછી ઘરમાં રાખેલું ગરવું, ઘણા લોકો તેને ઝાકરીઓ પણ કહે છે, તેમાં એક રોટલી જરૂરથી રાખો, તેને ક્યારે પણ ખાલી ન રાખો. આવું શાસ્ત્રમાં પણ કહેવામાં આવ્યું છે, જેથી તમારા ઘરમાં ક્યારે પણ અન્નની કમી રહેશે નહીં. નંબર 22. મહિનામાં એકવાર તમારા ઘરમાં ગંગાજળનો છંટકાવ જરૂરથી કરો અથવા તો ગૌમૂત્રનો છંટકાવ કરો. આવું કરવાથી ઘરમાં રહેલી નકારાત્મક શક્તિ દૂર થાય છે, તેમજ પોઝિટિવ ઉર્જાનો વાસ થાય છે, જેથી તમારા ઘરમાં કંકાસ પણ ઓછો થશે અને ઘરમાં શાંતિ જળવાઈ રહેશે. નંબર 23. સવારમાં ઉઠો ત્યારે ઘરમાં કમસે કમ 30 મિનિટ માટે ભજન દરેક લોકોને સંભળાય તે રીતે વગાડવાનું રાખો, જેથી ઘરના દરેક સભ્યોના મનમાં સકારાત્મક વિચારો આવશે અને તમારા ઘરમાં જો નાના સંતાનો હશે તો તેમાં પણ સંસ્કાર જળવાઈ રહેશે. નંબર 24. હંમેશા ઘરમાં કોઈ વ્યક્તિ ગુસ્સો કરતું હોય ત્યારે સામેવાળી વ્યક્તિને શાંત રહેવું. તેની વાતના જવાબ આપવા કરતાં તમે શાંત થઈ જશો એટલે ઝઘડાનું સ્વરૂપ વિકરાળ થશે નહીં અને ઘરમાં પણ શાંતિ જળવાઈ રહેશે. નંબર 25. ઘરની સ્ત્રીઓએ હંમેશા પોતાના ઘરની કોઈ પણ સારી વાત બહાર કરવી નહીં, કારણ કે કોની નજર કેવી હોય છે તે તમને ખબર હોતી નથી. જો તમે તમારી દરેક સારી વાતો બહાર કરશો તો તમારા ઘરમાં ધીરે ધીરે અશાંતિનું વાતાવરણ બનવા લાગે છે, જેથી તમારી દરેક વાતો બહાર કોઈને પણ કરશો નહીં. મિત્રો, આ માહિતી આપને પસંદ આવી હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને સમયસર આવા જ વિડીયો જોવા મળતા રહે. અને ખાસ મિત્રો, આ માહિતીને આપ આપના પરિવાર તેમજ મિત્રોમાં શેર કરવાનું પણ ભૂલશો નહીં. અને ખાસ કમેન્ટ બોક્સમાં તમે જે પણ ભગવાનને માનો છો તેનું નામ પણ જરૂરથી લખી નાખજો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.